હું જોઈ બધું મારસી હા. તો જય માતાજી દાયરા બધાને, તમારા બધાનો અમારા નવા વ્લોગમાં સ્વાગત છે. અને આજ આવા બની ઠને અમે રાહુલિયો ક્યાંક જતા હું, તમને એમ લાગતું હોય ક્યાં જઈએ, પણ અમે જઈએ છીએ દ્વારકા. અને થોડુંક ગાડીનો ઓઇલ બોઇલ ચેક કરવાનું હતું, તો ગાડીનો ઓઇલ બોઇલ ચેક કરાવી લીધો. અને હવે માનસીભાઈ ને આપણે રમેશ આવે છે, તો અમે બે અહીંયા જામ ખંભાળિયા બાયપાસ અમે એની વાટ જોઈએ છીએ. તો તમે એમને અમારી સાથે જોડાઈ રહેજો. આજ ખૂબ આનંદ કરશું, ખૂબ મજા કરાવશું. રાહુલિયા આવી રહ્યા, આ બે જાય. તો તમે એમને આગળ જોડાઈ રહેજો, તમને આગળ મોજ કરાવશું. તો જાય છે અને ગાડી પડી છે અને જાક ચા પાણી પીધા બેઠા. તમે એમને એમ જોડાઈ રહેજો, મળશું આગળ. આ ક્યાં પહોંચ્યા માનસીભાઈ? હું
ભાઈ ક્યાં પહોંચ્યા? ઘી પતી ભાઈ વાટી હંજિયા કરી ભાઈ, હંજિયા કરી ભાઈ.
હંજિયા ખાલી, હંજિયા ખાલી, હંજિયા ખાલી પૂરી. તો તમે એમને એમ જોડાઈ રહેજો. મિત્રો, લીમડીથી નીકળી ગયા છે અને લીમડી અહીંયા ભણી આવતો તો લાલુ, લગભગ તો મિત્રો ઓળખતા જશો ને, હું તમને દેખાડું. આવે છે હવે? હા, આવે તો થાય. આવ્યો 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 મિત્રો, આવ્યો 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 આવ્યો. એને લીધો છે. હવે એ ક્યાંક પુગાડે કાંઈ નક્કી ન તો એમને એમ તમે જોડાઈ રહેજો, આગળ આપણે મોજ કરશું.
દેતો મને કદાચ મારામાં ગોટાળો થયો છે. એ અડધો પેંડો ખાધો, કડવો છે આ. કંસને પેંડા કડવા લાગે છે, પોતાના કાળના જન્મોત્સવના પેંડા કડવા, એને પેંડા કડવા લાગે, સ્વાભાવિક છે.
જરૂર નહીં.
પછી તો વસુદેવજીને એકાંતમાં મળે છે નંદ બાપા. વસુદેવજી.
મહાદેવ મહાદેવ મહાદેવ, જય દ્વારકાધીશ. कहाँ से?
मैं वेस्ट बंगाल।
बंगाल।
हाँ, सिलीगुड़ी साइड से।
यहाँ से कितना किलोमीटर होता है?
यहाँ से 4000 होता है, लेकिन मैं 11,000 साइकिल चल चुका है। मैं ऑल India टूर कर रहा हूँ। बिहार का हो गया है, झारखंड, उड़ीसा, आंध्र प्रदेश, तमिलनाडु, कर्नाटका, महाराष्ट्र।
हाँ।
अभी Gujarat में हूँ फिलहाल। जा रहा हूँ नागेश्वर ज्योतिर्लिंग दर्शन करने के लिए और द्वारका, द्वारका नगरी।
हाँ। वो क्या चारणी साहित्य का दुआ है न કે દેવો આગળ દૂત જે કાયમ રૂપાળા રે, બાકી ભેડા રાખે ભૂતી તો કૈલાસ વાળો કાગડા. તો મિત્રો, આ નાગેશ્વર જાય છે અને અમે દ્વારકા જતા તો હાઈવે ઉપર ભાઈ સાયકલથી જતો તો અમે મુલાકાત કરી અને બહુ આનંદ થયો. અને 4000 કિલોમીટર કાપીને ભાઈ આવે છે અને બધે ટૂર કરે છે.
તો ભાઈ Instagram આઈડી ક્યાં હે?
TD Summer.
TD Summer.
Yes.
તો ભાઈને like, share અને subscribe કરવાનું ભૂલતા નહીં અને Instagram આઈડીમાં follow કરો. બધા મારા ચાહક મિત્રો ભાઈને support કરજો ખૂબ. હજી આપણે નાગેશ્વર મહાદેવને એમ કહીએ કે લાંબા લાંબા પ્રવાસ કરે અને ભાઈ ભાઈ તો મિત્રો બધા મળીએ.
12 ज्योतिर्लिंग 4 था।
તો ભાઈ ઓલા ભાઈ મળ્યા છે, પ્રવાસ કરે છે. અને આ આપણા તો અહીંયા ને અહીંયા અહીંયા ને અહીંયા હું ફોટા પાડતા છે. તો મિત્રો આગળ મળીએ. તો ફાઇનલ આપણે પૂગી આવ્યા છે દ્વારકા. તમે એમને એમ આગળ જોડાઈ રહ્યો અને તમને બધાને ખૂબ આનંદ કરાવશું અને અમે બધા મોજ કરશું. તો ફાઇનલી આપણે આવી ગયા છે અને માનસભાઈ ગાડી હાકે છે. હું બ્લોગ શૂટ કરવો તો તે વાહે બેઠો અને લાલુ ને ધર્મરાજ વાહે આવે છે. તો તમે એમને એમ જોડાયા રહેજો. તો પૂગી આવ્યા છે ને આને હું ફોટા બોટા પાડવા હોય. પૂગી આવ્યા દ્વારકા. તો જો આ બેન મજા લઈએ છે સાંજે. મિત્રો આપણે પૂગી આવ્યા ને આપણે દેવાંગભાઈ પણ YouTube નહીં, આપણે Instagram હસ્તી, દ્વારકાની હસ્તી પણ આવી ગઈ છે. તો તમે એમને એમ આગળ જોડાઈ રહેજો.
વાંચી આખો.
તો મિત્રો દર્શન કર્યા અને અંદર મોબાઈલ અલાઉડ નહોતું એટલે આપણે દેવાંગભાઈને દઈ અને ગયા હતા મોબાઈલ. તો અમે દર્શન કરી આવ્યા છીએ અને તમારા હાટા બધાને અમે બધા દર્શન કરી આવ્યા છીએ. મિત્રો આ અહીંયા બાપા ધંધો કરવા આવ્યા છે, પણ બાપાનું કહેવાનું એમ છે કે ધંધા તો ઢબુસ કરે, મરદ તો માગીને ખાયો.
તો બાબા બેઠા હતા, હું તો હોઈ ગયા. એ કહે કે ધંધા તો ઢબુસ કરે કે મરદ તો માગીને ખાય. લીંબુ સોડા આવે છોકરા, લીંબુ સોડા. ના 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 એ. અને મિત્રો આ છે દરિયો.
અમને ખબર હે,
મિત્રો તમને નહીં ખબર હોય પણ છે દરિયો.
તમે કોઈ જોયો નહીં હોય.
આ તમે કોઈ દી નહીં જોયો.
ઓલો video viral થયો ને ખબર, ઓલો કે પાણીમાં જાય તો ઓલો કે પાણી ક્યાં?
છોકરા વચમાં નહીં, બ્લોગર આય બસ આવતા રહ્યો.
તો મિત્રો રખડી અને ફોટા ફોટા પાડી અને હવે આવ્યા છે રસ પીવા. આ રાહુલિયા ભાઈને ટેકો દે, ટેકો દે. તો જારો રાહુલિયો ટેકો દે છે ભાઈને. મિત્રો ફાઇનલી મેપભાઈ પણ આપણે મળી ગયા છે, મળી ગયા છે. અને રાહુલિયો તો તમને ખબર હોય સેવાના કામ જ કરતો હોય. તો હવે ભાઈ નાઈ ધોઈ અને પછી આવશે, આપણે બધા હું બેટ દ્વારકા મળશું, સુદામા સેતુ એ મળશું. મિત્રો જીરીક છે ને ગાડીમાં બેટરી લોબો થઈ ગઈ હતી અમારા લાલુભાઈની. આ સેવાનું જ કામ કરતો હોય હું રાહુલિયો બધે સેવાનું જ કામ કરતો હોય, કરે સેવા તો માણસ બા બીજાને સેવાનું. અને જીરીક બેટરીમાં કઈ વાંધો બાંધો આવી ગયો છે. લાલુને છે ને અમારે પૈસા જ ભેગા કરવા હોય હું. તો તમે એમને એમ જોડાઈ રહેજો, હજી આગળ તમને અમને મોજ કરાવશે. તો મિત્રો હવે આપણે આવી ગયા છે અહીં શિવરાજપુર બ્રિજ, શિવરાજપુર બ્રિજ. અને હવે ખૂબ આનંદ કરશું અને નાશું અહીંયા. ઓનમેન રેંધા
હવે ભાઈ ટોટે બોટે દરિયા પડ્યો.
આ મોટું જો તારું અહીંયા અહીંયા કેવો લાગે છે ખબર? બધા ભેગો બધા રૂપારા રૂપારા, તું કાયડો કાયડો મોટું જો તારું. તો અહીંયા ખૂબ આનંદ કરી અને તમને આગળ મોજ કરાવશું. તો મળી આગળ. તો મિત્રો જો મિત્રો મિત્રો વચ્ચેની મોજ આવી રીતે કરે છે.
મારી રહ્યા જો નહીં રેતી અડી ગઈ
તો આવી રીતે મોજ કરે છે અહીંયા. તો મિત્રો આપણે આવી ગયા છે અહીંયા ભીમરાણા, જે મોગલ માતાજીની જન્મભૂમિ. મોગલ માતો ધીંગો ધણીને મોગલ માને બાપ, તાજા સાજા સૌ સુખિયા, બધા મારી મોગલનો પ્રતાપ. અને રાજભાઈ હમણાં ગીત બનાવ્યું કે ડેહુર દાંતણિયાનો ડોલરિયો દે, અવતારી જન્મી જ્યાં મોગલ યાય, દ્વારિકાના દેવની તો વાત. આ સ્ટેચ્યુ છે મોગલ માતાજીના બાપુજી દેહુર દાંધણિયા, અને અહીંયા મોગલ માતાજી. તો ગાડી રાખી અને આપણે જઈએ માતાજીના દર્શન કરવા. હા, મોગલ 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 મોગલ. અહીંયા હિંગળાજ માતાજી મંદિર છે. અહીંયા મોગલ માતાજી. માનસીભાઈ વાહે રહી ગયા. અને રાહુલિયો તો મોર મોર જ પડ્યો જતો હોય. હું આને બધું જોઈ. હવે લાલુભાઈ ભેગો હું શૂટ video કરીશ અને લાલુભાઈ મને શીખાડશે, હું video બનાવીશ. આપણે આવી ગયા છે અહીં મોગલધામ ભીમરાણા. મિત્રો અહીંયા છે હિંગળાજ માતાજી અને અહીંયા પ્રસાદી માટેની વ્યવસ્થા છે. અહીંયા પાણીનું પરબ, બાથરૂમ, અહીંયા મોગલ માતાજી મંદિર. અને મિત્રો આપણે આવી ગયા છે મીઠાપુર, અને મીઠાપુરથી મિત્ર આવે છે મેઘભાઈ, એ કાંઈ કેમેરો બેમેરો લેવા ગયા તો શૂટ બૂટ કરશું. અને હવે જઈએ છીએ આપણે બેટ દ્વારકા જે, અને આ છે આપણે મેઘભાઈના મિત્ર, અને આ ભાઈ પણ મેઘભાઈના મિત્ર. અને હવે જઈએ છીએ બેટ દ્વારકા. તો તમે એમને એમ જોડાઈ રહેજો, આગળ મળીએ.
અને મળીએ આગળ. મેઘબા હમણાં આવે છે કેમેરો લઈને, એટલે ફોટા ફોટા પાડશું. થઈ ગયા છે અહીંયા હવે જીરી છેટા છે સુદર્શન સેતુ. અને હું લાલુભાઈ જાતા સુદર્શન સેતુ. એમને જોડાઈ રહેજો, તમને આગળ બતાવશું. તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છે. જો અછબરાત થાય, હું અછબરાત થાય. સુદર્શન સેતુ બે સાઈડ દરિયો, આ સાઈડ પણ દરિયો અને વચ્ચે જોરદાર બ્રિજ. માનસીભાઈ નું કહેવાનું એમ છે, આ તો ઠીક સમજાણો, પણ આ તાણી એમ છે. માનસીભાઈ હું જોઈ બધું માનસીભાઈ. હા
તને લાઈવ બોલતા ઓળખે નહીં એવું હરા.
હા, ક્યાં તો ક્યાં, ક્યાં તો ક્યાં. અને મેઘભાઈ આપણે મીઠાપુરની હસ્તી આવી ગઈ છે.
નોર્મલ માણસ છે, નોર્મલ ભાઈ.
ના, હસ્તી જ છે મિત્રો.
કાંઈ લાગે તમને હસ્તી જેવું ભાઈ?
લગભગ મિત્રો આને ઓળખતા હશે, કોક જ એવો નહીં હોય કે
ઓળખતા હશે. હા, હું છે ને વધારે પૂરતો શું કહેવાય, મારી બેઇજ્જતી.
આને જે નહીં ઓળખતો હોય ને ઈ માણસ નહીં હોય. આ મારા ઘરે.
હા, મારા કલે આ કલેજાની કલે ઓળખતા હશે.
હા
મગ ના ગંદે.
ના
ડાઈમાં ડાઈ મારી.
તારે વીડિયો લઈ જોવો તો મારા
તારી બસ જ તારી ખાલી એ જ બસ તારે ઊભો છે પેલું છે કે બીજે કે નહીં.
જે જે જમકો.
અરે
આ મીરાયો તો ને જીવ ના
બે અવાજ ન કર્યો, અવાજ ન કર્યો, vlog ના લઈ. જોજો જોજો, પણ હવે બસ આવે તમારી નજર સામે જોજો, બસ.
ખબર જાય બસ કર ને તાય ચાલુ કરી.
ખેંચ ખેંચ ખેંચ.
બાકી યાર પૂરા બસ નો ટાયર આડા જ ગયો.
જો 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 ને.
અરે જમ
આ મેરી ચા.
હા, આ જાન જાન બધા ઈ કરે જમ મારે.
વેરે વેરે જઈને બસ હોય ને. જમ્પ મારીને જમ્પ થઈ ગયું.
મેં ભાઈ તમારું ગામ છે, અમને તો વારો આવવા દ્યો. જો જતા જતા હે હે. હા હા, મારા કલેજા. Okay okay.
ઘણી ઘણી રામભાઈ ને વારો ના આવે ને. રામભાઈ, ઘણી ઘણી તમારો વારો આવે, ફોટાનો ના આવે. હા.
એ રામભાઈ. તો મિત્રો હવે સુદર્શન સેતુથી અમે જાય છે અને હવે જાશું ઘરે. અને હવે ધીરે ધીરે ઘર પર જાશું, કારણ કે આજે આખો દી ખૂબ આનંદ કર્યો છે અને હવે જાય છે ઘરે. તો મિત્રો વારું બારું કમ્પ્લીટ કરી અને હોટલમાં કર્યા હતા અને બેટરી હાવ લો હતી એટલે હોટલમાં ચાર્જિંગ મોબાઈલ મૂકી દીધો હતો, એટલે એ સીન આવ્યો નથી. અને હવે રાહુલિયાને એના ઘરે ઉતારી અને હું, રમેશ અને માનસીભાઈ ગામમાં તો પૂગી ગયા છે, પણ હવે હોઈ જાઉં. તો દાયરા બધાને જય માતાજી અને અમારા YouTube ચેનલને like, share અને subscribe કરવાનું ભૂલતા નહીં. અને જેમ તમે અમને support કરશો તો અમે એમ અમને અંદરથી એમ થશે કે હજી કંઈક બ્લોગમાં નવું લઈ આવીએ. તો મારો બાપુલીઓ બધા support કરતા રહેજો. દાયરા બધાને જય માતાજી.